હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કારણ કે મારા બાંગા જેવા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના મિત્રો, આજ 40 થઈ ગઈ છે, નીકળી ગયા કારખાનામાં જ મિત્રો. વીજળી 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 થાય છે મિત્રો, જોરદાર. અને પવન મિત્રો એવો હે, વરસાદ નો આવે સારું મિત્રો. ખબર હે, આ બ્લોગ જોયો ને, જાહેર પડામાં પડી છે, લણવાનું કામકાજ ચાલે. 2-3 દિવસ જો વરસાદ નો આવે ને મિત્રો, જાહેર બાર લણાઈ જાય ને ભેગાઈ જાય મિત્રો, જાહેર નો પલાળે તો સારું છે. મિત્રો, જોઈ શકો છો રાતના કેટલા વાગે? 8:22 થઈ ગઈ છે. આખા કારખાનામાં થઈ ગયું છે ધબડકો. સ્પ્રેડ બંધ છે એટલે જનરેટર ચાલુ કરવાનું નથી. લાઇટ આવે ત્યાં સુધી. વરસાદ આવે મિત્રો, વરસાદ નથી આવતો. વાવર આવે ભાઈ, ભાઈ વાવર આવે હોય પકા, પવન આવે પવન. એટલા મિત્રો કારખાનામાં ઘમ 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 જો સ્પ્રેડ બંધ છે એટલે જનરેટર નહીં ચાલુ થાય.
બરાબર
છે કઈ હજુ ભરું લે માજે પાણી નથી તો બોટલ નાખ એક. હા, હું આપ્યું?
આખા પ્લાન્ટમાં લાઇટ વહી ગઈ છે. આ બધું કૂવો બી ખાલી ભરેલો હતો, એ ખાલી છે ને? ઓકે. માણસા કોઈ દેખાતું નહીં, આ બધી કાંઈ દેખાતું નહીં. ત્રણ જણા બેઠા છે, બહાર બી ઊભો છે. જો અહીંયા બે આ ઓપરેટર બી છે મારા. આ કારખાનામાં પતરા ઉડે, દેખાય થોડું દે, જમ રીતે દેખાય થોડું દે બાબા. લાઈટ વગર શું પતરા ઉડે છે? કેટલું વાવાઝોડું છે? મારે દાંત આવે છે, જો દાંત કાઢ ભાઈ. કાકા, નુકસાન કેટલું થાય? જો ઉતારો, ઉતારો.
લાઇટ નથી ને પાવડર ઉડે મિત્રો, વાવર આવીને એટલા માટે જો આ બધું કેમેરામાં આપણા જર્જરિયા દેખાય નકરું મિત્રો. આ બાજુના કારખાનામાં તો મિત્રો પતરા ઉડે છે, આપણે જો નથી ઉડતા. આપણે શું કે એકચ્યુઅલીમાં વેગ જેવું લાગે ને એટલા માટે. અને રાહુલભાઈ જો વજન ચાલુ કરી દીધા છે મસ્ત મજાના. આમ તો જો મિત્રો આ પવન એટલે ઓલા કારખાનાના આમના માથે નો આવે.
એ જોને વારે રે પતરા ઉડે રે, ભાલા થઈ પતરા ઉડે રે.
બીજાના કારખાનાના પતરા ઉડે ખુશ થાય.
ખુશ નહીં યાર, બહુ અંદરથી દુઃખી થઉં છું કે પતરા ઉડે યાર, કોકના માથે પડે તો માથું બાથું ફાટી જાય છે.
વાડી અમારી જાહેર પડી છે. આજનો બ્લોગ જોયો
મારે બાદરો પડ્યો, તું જારની ક્યાં કરે? બાદરો બહાર પડ્યો બધોય.
અમારે બાજરાને ઝાર.
એમ તો અમારા કારખાનામાં ખુલ્લું છે એટલે પતરા તો ઓછું ઉડવા કરે છે, પણ જો ઉડ્યા તો બધા ભાગી જવું. આ લેબમાં લેબ અંદર સેફટી, થોડીક સેફટી રહે. બાકી નો છે મેર પડે તો ઓફિસે ઇથની મેર ન પડે પછી
હા, ત્યાં કાંઈ ન થાય, ધાબાવાળી છે ને.
ના આને કાંઈ ન થાય, પણ કદાચ કાચ બાચ તોડીને આવે તો.
સ્ટોક હમણાં બધી વાવર બાવર વરસાદ વરસાદ વહી જાય ને તો મજા આવી જાય
હમ તુમસે દિલ લગા કે પૂછતે હો
છે.
તકીએ સે પૂછો હા મુઝે કિતના ભિગોતે હે.
મિત્રો, અમે સતાડે જો સ્પ્રેડમાં મિત્રો, આગળ કાંઈ દેખાતું જ નથી. વાવર એટલી અને આ જો ડમરી એટલી ઉડે ને વાત જાવ તો મિત્રો, કોલસાનો ઢગલો અહીંયા પડ્યો દેખાય.
આંખો ખોલે તો દેખાય,
હવે પાયે જઈને પછી દેખાય.
માથે ન પડે.
સ્પ્રેડાઈ થઈ ગયું છે મિત્રો બંધ.
એ ખોપો બંધ
બપોરનું બંધ છે લાઇટના કારણે નહીં મિત્રો. સ્પ્રેડાઈ ચાલુ હોત તો જનરેટર તો ચાલુ કરે જ ને. સ્પ્રેડાઈ બંધ છે એટલે કાંઈ નહીં. જનરેટરને મિત્રો ગાડી એક ભરવા પડી છે, ગાડી એક પડી પણ ભરવાની નથી. હા, ગાડી વાળો ક્યાં હો? ડ્રાઈવર ચાલુ નહીં થાય હો. અને અહીંયા રખોડી છે, રખોડી એટલી ઉડે વાત જવા તો આંખું ન ખુલે. અને મિત્રો વાદળા તમને દેખાય તો તમે જોઈ લો. જો ઝાડવા બાળવા અહીંયા દાડે અટશે ને તો ભડાકા થાય હમણે. હા, રાહુલભાઈ ને કે ગાડી આવી છે. આ ગાડી આવી પણ ગાડી ખાલી છે. હા હા, એમાં લગભગ હું કચરો બચરો ભરવાનો હોય તો ખબર નથી. હા, પૂછી પછી ખબર પડે કે હું ભરવું છે. બોલો ભાઈ, ભરી દે આપણે ફટાફટ. આપણે તો થઈ ગયા છે, લાઇટ નહીં ને જનરેટર બનેટર કાંઈ ચાલુ કરવું નથી, અંધારા કામ છે.
આજે સેમ
જો હમણાં અંજવાળું થાય બધું, વીજળી એવી થાય વાત જાવ તો. મિત્રો ગાડી આવી બીજા કારખાને ખાલી કરીને ખાલી વરસાદ જેવું હોય ને આ ગાડી અહીંયા ઊભી રહેવાની આજે ડ્રાઈવર.
સનારી વાળો ગાડી વાળો કે અહીંયા માલ નથી એક નંબર.
ફાઇનલ મિત્રો જનરેટર ચાલુ કરવાનું છે. આ મોટું રહ્યું ડીઝલ જોઈ લઈએ આપણે. ઓ મિત્રો, ડીઝલની ટાંકી ભરી હવા લગીને ચાલુ રહેતા ઉપાધિ નહીં.
જનરેટર ચાલુ કરું,
રાહુલભાઈ જનરેટર ચાલુ કરે છે હમણાં, જોજો સંભળાશે નહીં, એટલો બધો અવાજ આવશે.
લાઈટ ચાલુ રાખ, લાઈટ ચાલુ રાખ.
હે ઓકે, ફાઇનલી જનરેટર ચાલુ કર્યું રાહુલભાઈ.
હા, ઘોડા ઘોડા ચાવી બાવી ફેરવી પડે મિત્રો. ફાઇનલી આવી ગઈ લાઈટ જો. મિત્રો, જનરેટર ચાલુ કર્યું છે આ કાંટામાં. જો મિત્રો, પૂરો માલ નથી ગયો, બોરબીન ખાલી નથી થયો, એટલે પહેલાં તો આપણે બોરબીન ખાલી કરશું અને પછી ઓલો કુંડો ભર્યો હોય એ ખાલી કરશું. નકર પાછું કુંડામાં મિત્રો જામી જાય, એટલા માટે પહેલાં કાંટો ને એવું ખાલી થઈ જાય ને પછી પાછું જનરેટર કરવાનું છે બંધ. લાઇટની આપણે રાહ જોઈ, લાઇટ ક્યારે આવે? કાલે મિત્રો માટી ખાતું બંધ હતું, મારે એકચ્યુઅલીમાં કેમેરો કાલ બંધ થઈ ગયો હતો એટલા માટે. તો આમ જો હવે કાંઈ ટાઢો પવન આવે એટલે ઉડે મિત્રો, આંખું નથી ખુલતું. અહીંયા મિત્રો રખડે ઢગલો હોય ને પૈસા આવ્યો હો. રાહુલભાઈ જો ચા પાતા હતા ઠેરેલી,
લાઈટ આવી નહીં.
બપોરની ચા ઠેરેલી પાતા હતા.
બપોરની નહીં, તારી હગી 4 વાગે.
તો ઢાંકણું ખોલતો રાહુલભાઈ એકવાર રસરી ખબર દે એટલે મજા આવી જાય. તો ફાઇનલી મિત્રો લાઇટ બાઇટ આવી ગઈ છે અને પહેલું બોરબીન આપણે લગાડી દીધું ખાલીમાં 2 નંબર જો. હા ને મિત્રો, ખાલી નીકળ્યું તો રેડી. થા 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 જો થઈ મિત્રો. જો મિત્રો વીજળી ભાગે છે વીજળી મિત્રો. હા ચાલ લાઇટ ચાલ. હવે મિત્રો કેમેરો ચાલુ કરે વીજળી નથી થતી, વીજળી થાય ત્યારે કેમેરો બંધ હોય, એવા લોસા થાય. ફાઇનલી મિત્રો સ્પ્રેડ કરે છે ચાલુ, ભટ્ટીમાં નાખે કોતરા, જો મોટર ચાલુ કરી હવાની, કરો ચાલુ કરો. મિત્રો પવન એવો ચડતો જાય, વાત જવા દો. હવે જો 5-10 મિનિટમાં લાઇટ ન હોય તો પવન ચડે ને એટલે લાઇટ કાપ લે. એક નંબર બોરબીન લોડિંગ થઈ ગયું. લોડિંગ તો ના મિત્રો, 3 ટન માલ રહી ગયો. એ આપણે આટો ફેરવી નાખવાનો મિત્રો. આ જોઈને એવો પવન આવે ને મિત્રો, વાત જવા દો, ટાઈટ અને આટો ફેરવશું અને પછી માલ નાખશું આપણે. બોલ મિત્રો, દુકાને ગયા હતા ને જો વરસાદ ચાલુ છે, દુકાન બનાવ્યો પલાળી બનાવ્યો. જો પાણી એટલું ભરાઈ ગયું છે.
એ વિશુ, વિશુ, ઓલો લખતે એવો રસ્તાનો બનાવજે,
બોલ. અહીંયા ને અહીંયા બનાવશું.
એ રસ્તો બતાવજે આ બધાએ.
અહીંયા મોબાઈલ ખિસ્સામાં નાખી દે, તું પાડ્યો તો મોબાઈલ જાય.
ના ના, મોબાઈલ ચાલો ઘા કરી દેવાનો થોડો છેટો.
હા.
મોબાઈલ કઈ ન થાય. આ કોણ કેવું યુટ્યુબમાં લાવા યાર, કોઈક દિન જાશે ને ઓલી દિવાલ.
જો વરસાદ કરીને જોઈ તો જો ગારો ગારો કરીને ગયો છે વરસાદ. આ 2 વાગ્યા લગી મિત્રો ટમ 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 થોડો થોડો આવ્યો છે. સારું વધારે નો આવ્યો, પણ આવો આવ્યો તો ગારો કરીને વિયો ગયો. હેટકી આવે મિત્રો, કોક યાદ કરે. આજે આખી રાત મિત્રો હેટકી એવી ને વાત જવા દો. વાગી ગયા છે હાથ ને દુકાને આવી ગયા છે ચા પીવા. હા જો મિત્રો કૂતરા
બે બધું જા વાત
કૂતરા વાત કરે ચા પીવા મિત્રો. જો 4-5 મિત્ર અને આ બાજુ એ ચાલા આમ એટલો દેકારો ખરો ને મિત્રો, વાત જવા દો. શાંતિ બેવા નથી દેતા. ફાઇનલી મિત્રો આજ તો મિત્રો એટલું મોડું થઈ ગયું ને વાત જવા દો, 9 વાગી ગયા છે અને જો નીકળી ગયા છે ઘર બાકી. તો ચાલો ફટાફટ ઘરે પહોંચી જઈ પછી બ્લોગનું શરૂઆત કરવી. આગળ જાય છે, હું પાછળ પાછળ જો નીકળી ગયા છે ઘરે જવા માટે. વરસાદ આવ્યો તો ખાડા ખબડિયા મિત્રો ભરાઈ ગયા. મિત્રો વરસાદ એક આમ તો આવ્યો નહીં મિત્રો, ધીમે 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 ચાલુ રહ્યો છે 2-3 કલાક. ભાઈ ઉપર અને હું નીચે રાખવાનું લેવા મોટી બાગાજી કે બોલાવે. મસ્ત લાગે, મસ્ત.